વધારે કશું નથી બદલાતું ઉંમર વધવાની સાથે, બસ નાનપણની જીદની આદત સમાધાનમાં ફેરવાઈ જાય છે. મોહન કાકા બીમાર પડ્યા, એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. અમે એમની તબિયત જોવા ગયા. રસ્તામાંથી અમે થોડું ફ્રૂટ ખરીદ્યું અને હોસ્પિટલમાં જઈને મોહન કાકાને આપ્યું અને પૂછ્યું, કાકા તબિયત કેવી છે? એમણે કહ્યું, બહારના ભૂસા ભજીયા બહુ ખાતો હતો એટલે પેટમાં તકલીફ થઈ છે. ડૉક્ટર કહે છે પેટમાં અલ્સર થયા છે, કોલેસ્ટ્રોલ અને બીપીનો પ્રોબ્લેમ છે. ડૉક્ટરે ડાયટ પ્લાન આપ્યો છે, સાદું અને ઘરનું ભોજન જ ખાવાનું કહ્યું છે અને હા, બહારનું કશું એ અડવાની ના પાડી છે. ખેર, અમે કાકાની તબિયત જોઈને હોસ્પિટલની બહાર નીકળ્યા અને પરેશે સામે ઊભેલી એક લારી તરફ ઇશારો કર્યો. અમે બંને તીખું તમતમાટ સેવસળ ખાતા ખાતા મોહન કાકાની તબિયતની ચિંતા કરવા લાગ્યા. ખેર, આપણે ગુજરાતીઓ આપણા ડાયટ માટે હંમેશા કેરલેસ રહીએ છીએ. ઘરનું ખાવા કરતાં બહારનું સ્ટ્રીટ ફૂડ આરોગવામાં આપણે હંમેશા તત્પર રહીએ છીએ અને પછી ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને કોલેસ્ટ્રોલ જેવી કાયમી બીમારીનો શિકાર બનીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, નાની મોટી રેસ્ટોરાં, લારી કે ઠેલાવાળા ક્યાં, કેવું, કેવી રીતે અને કયા મટીરિયલથી નાસ્તો કે ભોજન બનાવે છે તેની આપણને ખબર નથી હોતી. આવા અનહાઇજેનિક ફૂડને ખાવા કરતાં ઉપવાસ કરવો આગળ પડે. ખેર, છેલ્લા એકાદ મહિનાથી ભોજનમાં કીડા, મકોડા, ગરોળી અને દેડકા નીકળ્યા હોવાના સમાચારો સાંભળવા મળ્યા છે. લસ્સીમાં ગરોળી, વેફરમાં દેડકો, દાળમાં વંદો અને આઈસ્ક્રીમમાંથી માણસની કપાયેલી આંગળી નીકળી હોવાના સમાચારો પણ મળ્યા છે. આવા સંજોગોમાં કોની ઉપર વિશ્વાસ કરવો તે સમજાતું નથી. દર્શક મિત્રો, તમે જ વિચાર કરો, રસ્તાની સાઈડમાં પાણીપુરી વેચતો કોઈ ફેરિયો શું તમારા હાઇજીનનો ખ્યાલ રાખશે? એના ઘરમાં પાણીપુરીનું પાણી બનાવતો હશે ત્યારે તમારી તબિયતની કાળજી રાખશે? તીખી તમતમાટ ચટણી બનાવતો હશે ત્યારે હાથ ધોતો હશે ખરો? લારી પર સેવસળ ખાતી વખતે તમે ક્યારે વિચાર્યું છે સેવસળમાં સ્વાદ ઉમેરવા માટે લારીવાળાઓ એમાં શું નાખતા હશે, કેટલી માત્રામાં નાખતા હશે? લારી પર પાઉંભાજી ખાતા પહેલા તમે ક્યારે વિચાર્યું છે જે માણસને પોતાને ચોખ્ખું રહેવું ગમતું નથી એ તમારા ખાવાની પાઉંભાજીમાં શું નાખતો હશે? હમણાં 2 દિવસ પહેલા જ વડોદરા કોર્પોરેશને શહેરના પાણીગેટ વિસ્તારમાં એક સમોસાની દુકાનને સીલ મારી. વાત એવી હતી કે વેપારી એના સમોસામાં ગૌમાંસ નાખતો હતો. આખું એ કામ ચૂપચાપ ચાલતું હતું. લોકોને ચિકન કે મટનના નામે ગૌમાંસ પીરસાતું હતું.
આખરે પોલીસે એને ઝડપી પાડ્યો હતો. એની દુકાનમાંથી ગૌમાંસના સમોસા પણ જપ્ત કર્યા હતા. ખેર, આવા કિસ્સા સાંભળ્યા કે વાંચ્યા પછી પણ આપણે બહારનો નાસ્તો કે ભોજન આરોગ્ય તો વાક કોણો ગણાય? આપણા ગુજરાતીઓને ઝેરના પારખા કરવાનો ગજબનો શોખ છે. મને તો આશ્ચર્ય ત્યારે થાય છે જ્યારે પાણીપુરીની લારીઓ પર હું મહિલાઓની ભીડ જોઉં છું. રસ્તાની સાઈડ પર કાદવ કીચડની પાસે બિલકુલ અનહાઇજેનિક કન્ડિશનમાં પાણીપુરી વેચાતી હોય છતાંય એની આસપાસ ગ્રાહકોની ભીડ જામી હોય એવું કદાચ ગુજરાતમાં જોવા મળે. દર્શક મિત્રો, વિચાર તો કરો, જે જગ્યાએ તમને 5 મિનિટ ઊભા રહેવાનું ના ગમે એવી ગંદકીથી ખદબદતી જગ્યા પર ખાવાનું કેવી રીતે ભાવે? મને તો લાગે છે આપણા સમાજની જીભે અનહાઇજેનિક ફૂડનો સ્વાદ વળગી ગયો છે. ખેર, આપણે આપણા પેટમાં શું પધરાવવું એનો નિર્ણય આપણે જાતે લેવાનો છે. પાર્થના ચહેરા પર ગંભીરતા છવાયેલી હતી. પપ્પા પાસે જઈને એને કહ્યું, પપ્પા, ભણવામાં મારું મન નથી લાગતું, શું કરું? પપ્પાએ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, પાર્થ, મન લાગે કે ના લાગે, ભણવાનું તો છે જ, એમાં કોઈનું કશું ચાલવાનું નથી. એક કામ કર, ભણવામાં મન કેવી રીતે લાગે એનો અભ્યાસ કર. પહેલાં થોડો મોબાઈલ જો, પછી ટીવી જો, પછી રમવા જા અને બધાથી કંટાળી જાય ત્યારે ભણવા બેસ. 2 દિવસ પછી પાર્થ પાછો પપ્પા પાસે આવ્યો. એના ચહેરા પર ગંભીરતા હતી. એણે ધીરા સ્વરે કહ્યું, પપ્પા, હજી ભણવામાં મન નથી લાગતું, શું કરું? પપ્પા એને બાજુમાં બેસાડ્યો, એના ખભે હાથ મૂક્યો અને કહ્યું, બેટા, જીવનમાં કંઈ આગળ વધવું હોય તો ભણવું તો પડશે જ, એમાં કોઈનું કશું નહીં ચાલે. એક કામ કર, ઊંડા શ્વાસ લે, પ્રાણાયામ કર, ફોકસ રાખ અને પછી ભણવાનું શરૂ કર, તો ચોક્કસથી એમાં મન લાગશે. ત્રણેક દિવસ પછી પાર્થ પાછો આવ્યો. એના ચહેરા પર ગંભીરતા હતી. એણે ફરી કહ્યું, પપ્પા, ભણવામાં મન નથી લાગતું, શું કરવું? એનો સવાલ સાંભળીને પપ્પા ઊભા થયા અને પાર્થના ગાલ પર સણસણતો તમાચો ચોડી દીધો અને પછી કહ્યું, જો પાર્થ, જે કરવું હોય કર, પણ ભણવું તો પડશે જ, ભણ્યા વિના ચાલવાનું નથી. પાર્થ નિરાશ થઈને ચાલ્યો ગયો. 2 દિવસ પછી પપ્પાએ એને બોલાવ્યો અને પૂછ્યું, પાર્થ, ભણવાનું કેવું ચાલે છે? પાર્થના ચહેરા પર આનંદ હતો. એણે ઉત્સાહપૂર્વક કહ્યું, પપ્પા, પહેલા એકાદ કલાક રમું છું, પછી 10 મિનિટ ટીવી જોઉં છું, 5 મિનિટ પ્રાણાયામ કરું છું, પછી પણ ભણવાની ઈચ્છા ના થાય તો જાતે જ ગાલ પર તમાચો મારીને પોતાને જ કહું છું, પસંદ આવે કે ના આવે પણ ભણ્યા વિના છૂટકો નથી. જીવનમાં આગળ આવવું હોય તો ભણવું તો પડશે જ. આ વાક્ય પૂરું થતાની સાથે જ મનમાં ભણવાની ઈચ્છા સળવળે છે અને ભણવા બેસી જાઉં છું.
રોહનની ઉંમર નાની, પણ એને ગુસ્સો ખૂબ આવે. એણે એક વખત ગુસ્સામાં ને ગુસ્સામાં મોબાઈલ ફેંકી દીધો. પછી પપ્પા એની પર ગુસ્સે થયા. ઘરમાં રમખાણ ચાલ્યું. બીજા દિવસે રોહને પપ્પાની માફી માંગી અને કહ્યું, પપ્પા, મને વાત વાતમાં ગુસ્સો આવી જાય છે, શું કરું? પપ્પાએ ઠાવકાઈથી એના માથે હાથ ફેરવ્યો. થોડી વાર રહીને એને થેલો ભરીને ખીલ્લી અને હથોડી આપી. પછી એક મોટું લાકડું આપ્યું અને કહ્યું, જો રોહન, તને ગુસ્સો આવે તો કશું બોલવાનું નહીં, પણ આ લાકડામાં ખીલ્લી ઠોકવા માંડવાનું. ખેર, બીજા દિવસે પપ્પાએ જોયું તો લાકડામાં 22 ખીલ્લી મારેલી હતી. પપ્પા સમજી ગયા રોહનને ખૂબ ગુસ્સો આવ્યો હશે. ખેર, 2-4 દિવસ પછી જોયું તો લાકડા પર 30 ખીલ્લીઓ હતી. આમ ખીલ્લી મારતા મારતા રોહનને ખબર પડવા માંડી કે એને ક્યારે ગુસ્સો આવે છે અને એનો ગુસ્સો ઠંડો કેવી રીતે પડે છે. ધીરે ધીરે એને ગુસ્સાને કંટ્રોલ કરતા પણ આવડી ગયું. રોહનની જેમ આપણે પણ આપણા ગુસ્સાને કંટ્રોલમાં રાખતા શીખી લેવું જોઈએ. ગુસ્સો આવે ત્યારે કઈ પ્રવૃત્તિમાં મન પરોવવું એની ખબર પડી જશે તો ગુસ્સા પર કાબુ મેળવતા પણ આવડી જશે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે. આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ગયા છે. પહેલો મેસેજ ઝઘડિયાથી આવ્યો છે. નિલેશભાઈ કહે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને નિયમિત જોતો હોઉં છું, પણ એમાં ખેડૂતોને લગતી વાતો ઉમેરવામાં આવે તો આનંદ થશે. આભાર નિલેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ અમે આપના આભારી છે. બીજો મેસેજ ઊંઝાથી આવ્યો છે. કનુભાઈ લખે છે, કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે, એમાં ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મૂકવામાં આવે તો આનંદ થશે. આભાર કનુભાઈ, આપનો આભાર. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમે આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપીશું. ત્રીજો મેસેજ છે જે તારાપુરથી આવ્યો છે. વિવેકભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાતમાં વેપાર અને વાણિજ્ય વિશે વાત થાય, શેર બજાર અને કોમ્યુનિટીને ઉમેરવામાં આવે તો ખૂબ સારું રહેશે. આભાર વિવેકભાઈ, આપનો આભાર. વિવેકભાઈ, આપના સજેશનને ધ્યાનમાં લઈશું. આપનો ફરી એક વખત હૃદયપૂર્વક આભાર. ચોથો મેસેજ ખેડાથી આવ્યો છે. આદિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે, એમાં એજ્યુકેશનને લગતી બાબતો બતાવવામાં આવે તો આનંદ થશે. આભાર આદિલભાઈ, કેમ છો ગુજરાતમાં મેસેજ મોકલવા બદલ અમે આપના આભારી છે. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં.
ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. વાત કરીએ મેષ રાશિની તો તમારી પ્રચંડ બૌદ્ધિક ક્ષમતા તમને વિકલાંગતા સામે લડવામાં મદદ કરશે. માત્ર હકારાત્મક વિચારો રાખીને તમે સમસ્યા સામે લડી શકો છો. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. તમારા માટે સમયની સાથે રહેવું સારું છે, પરંતુ તે જ સમયે તમારે એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે જ્યારે પણ તમારી પાસે ફ્રી સમય હોય ત્યારે તમારા નજીકના લોકો સાથે સમય પસાર કરવો. વૃષભ રાશિ, તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો હશે. તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સો બનાવો અને તેને વળગી રહો. સંયુક્ત સાહસો તથા શંકાસ્પદ આર્થિક યોજનાઓમાં રોકાણ કરતા નહીં. તમારા બાળકને તમારી અપેક્ષાઓ પ્રમાણે કામ કરવા માટે પ્રેરણા આપજો. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. તમારી રમૂજ વૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. વાત કરીએ મિથુન રાશિની. વાહન ચલાવતી વખતે ચેતતા રહેજો. અન્ય કોઈકની બેદરકારી તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે. તમારા માતૃપક્ષથી આજે તમને ધનલાભ થવાની પૂરી શક્યતા છે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. વધારાનું જ્ઞાન તથા કૌશલ્ય પ્રાપ્ત કરવા માટે જો તમે તમારો વધારાનો સમય તથા શક્તિ રોકશો તો તમને તેનાથી ખૂબ લાભ થશે. અપાર રચનાત્મક અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. કર્ક રાશિ, તમારે તમારી લાગણીઓ પર અંકુશ મૂકવો પડશે તથા તમારા ભયથી બને જ એટલી જલ્દી મુક્તિ મેળવવી પડશે, કેમ કે તમારા સ્વાસ્થ્ય પર તેના પર તરત અસર પડવાની શક્યતા છે તથા સારા સ્વાસ્થ્યનો આનંદ લેવાના તમારા માર્ગમાં તે અંતરાય બની શકે એવી શક્યતા જોવાય છે. ઘરના જરૂરી સામાન પર ધન ખર્ચ કરી તમને આર્થિક પરેશાની તો આજે જરૂર થશે, પરંતુ આનાથી તમે ભવિષ્યની ઘણી બધી પરેશાનીઓથી બચી જશો. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. સિંહ રાશિ, લાગણીની દ્રષ્ટિએ તમે આજે સ્થિર નહીં હો. આથી અન્યોની સામે તમે કઈ રીતે વર્તો છો તથા શું બોલો છો તે અંગે સાવચેત રહેજો. તમારું કોઈ મિત્ર આજે તમારીથી મોટી રકમ ઉધાર માંગી શકે છે. જો તમે તેને આ રકમ આપો છો તો તમે નાણાકીય સંકટમાં આવી શકો છો. રહેવાના સ્થળમાં પરિવર્તન ખાસું મંગલકારી પુરવાર થશે. અને તમારું વલણ તમારા ધ્યેયો તમને સામાન્યપણે રાખો છો એના કરતાં ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે. પરિણામ જો તમારી ધારણા પ્રમાણેનું ન આવે તો નિરાશ ન થતા. આજનો દિવસ તમારા પરિણિત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે.
કન્યા રાશિ, તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકશે. પોતાના ભાઈ બહેનોની સલાહ લો. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો. તુલા રાશિ, તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય, પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે. બાળકો કદાચ નિરાશા જન્માવશે, કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે. કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે એ બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો છો. આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળી શકે છે. વૃશ્ચિક રાશિ, તમારા બાળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે. આ પ્રક્રિયામાં તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો. પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવાથી તમારી બેચેની અને તાણ ઉદ્ભવ્યા છે. તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચારો ખુશી લાવશે તથા આખા પરિવારોનો ઉત્સાહ વધારશે. તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ન અનુભવતા હો તો આજે તમે પાગલપણાના હદ સુધી આનંદ અનુભવી શકો છો. ધનરાશિ, દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાઓનો ઉકેલ મળી જાય. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારી માટે દેવદૂત બની જશે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ છે. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશુંક ખાસ આયોજન કર્યું હશે. મકર રાશિ, વધુ પડતી કેલેરી ધરાવતું ભોજન ટાળો અને તમારા વ્યાયામને ભક્તિભાવપૂર્વક વળગી રહો. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારણા કરતા અને ઘણી સારી સાબિત થશે. વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરો. જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. કુંભ રાશિ, મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ, કેમ કે ધુમાડાના કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે. શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો. આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો, પણ પ્રકલ્પના લાભ હાનિ જાણ્યા બાદ જ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે.
અંતે વાત કરીશું મીન રાશિની. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિ કરજો. વેપારને મજબૂત કરવા માટે તમે કોઈ મહત્વપૂર્ણ પગલાં લઈ શકો છો, જેના માટે તમારે કોઈ નજીકી તમારા નાણાકીય મદદ કરી શકે છે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે. નથી જ ભૂલાય એ રસ્તાઓ હજી પણ કે જ્યાં ઠોકર દિલને સીધી વાગી હતી. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર 518 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.